તો મિત્રો, આપણે ધક્કાવાળા મેલડી માના મંદિરે પોગી ગયા, જોઈ લ્યો તમે. આપણે જય શ્રી રામ. આપણે જો નંબર પ્લેટ લઈ લીધી અને હવે નીકળવાનું છે. માતાજી, તો બધાને સ્વાગત છે મારા નવા વ્લોગમાં, અને વ્લોગમાં બન્યા રહીજો આપણે, કારણ કે મોરબી જવાનું ઘણું બધું કામ છે. તો મોરબી જઈએ તો વ્લોગમાં તમે બન્યા રહીજો, તમને પણ ખબર પડી જાય આપણે શું કામ કરવા જઈએ. જો આ આપણે બ્લેક ઘોડો આપણો નથી, આપણે ભાઈબંધનો માગી. જો આપણે આ ભાઈબંધને હારે લીધો છે. અને હવે જો અહીંથી હવે રસ્તે ચડી ગયા છે. હવે અહીંયા આવીને આપણે ટાઈમ મળ્યો વિડીયો બનાવવાનો, હવે કન્ટિન્યુ રહ્યો એટલે આપણે સીધા મોરબી જવાનું છે. તો હાલો કાયો કા નીકળી જઈ ખરા તડકાના. મિત્રો, આપણે મોરબી પોગી ગયા, તમે પણ જોઈ લ્યો. હવે આપણે એને ટ્રેક્ટરની નંબર પ્લેટ લેવા જવાની. જો આ બાજુ ઉપર ચડીને હાલ્યા જઈએ, નંબર પ્લેટ લેવા જવાની છે. જય શ્રી રામ. આપણે આયા હતા ટ્રેક્ટરની નંબર પ્લેટ લેવા. આપણે જો નંબર પ્લેટ લઈ લીધી અને હવે નીકળવાનું છે. આમ જો આ રોડ. હાલો તો હવે આપણે નીકળીએ હવે બીજે મોરબીમાં રખડવા. તો મિત્રો, આપણે ધક્કાવાળા મેલડી માના મંદિરે પોગી ગયા, જોઈ લ્યો તમે. આપણે અંદર જવાનું છે દર્શન કરવા, તો હાલો અંદર જઈએ અને સંપલા કાઢી નાખીએ. મિત્રો, હતો બંધ, હવે જો બીજો અહીંયા નવેસર ગેટ અહીંયા જોઈ લ્યો. દર્શન કરીને બહાર આવતા રહીએ, તમે પણ દર્શન કરી લીજો. અને હાલો હવે વિડીયોમાં બન્યા. તો જય મા મેલડી બધાને. હું આવી ગયો છું મોરબી ધક્કાવાળા મેલડી માના મંદિરે. તો મેં પણ દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લ્યો. અને હા, કોમેન્ટમાં જય મા મેલડી લખવાનું ન ભૂલતા બધાને. જય માતાજી. હવે દર્શન કરીને રિટર્ન હવે પાછા ક્યાં ઘર ભેગા થઈ, બીજે તમે ક્યાં જઈશું જોઈ લ્યો. ફોર્ચ્યુનર આમ પડીને કાઢી અને સીધું નીકળવાનું છે. તો હાલો હવે
મેલડી માના દર્શન કરીને સીધા આપણે આવી ગયા માટેલ રસગોલો ખાવા માટે, કારણ કે આપણે ગયા હતા ખરા તડકાના. પછી જોઈ લ્યો આપણે છે માટેલ ધરો, અને ઝૂમ કરીને તમને ધજાના પણ દર્શન કરાવી દો ખોડિયાર માના, જોઈ લ્યો. અને હવે આપણો રસગોલો બને તો હાલો બધાને જય માતાજીઓ.